હા હા, ચા પાણી પીને આ કામરેજ ટીમાંથી અમારે નવસારી જવું હે ભાઈ. એ ને મારા ભાઈ ચા ગળી દો.
વસંત વિલા ને વાંધો નહીં, કરવું.
હાલો હવે.
હાલો ને, એમાં આપું તમને.
ભાઈ એક એક એક.
જડબાળો સા પીવે, લબક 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 લબક.
હા હા, હવે આમ કાંક ખબર પડે કે રોડે ગાડી હાલે, નવસારી આવે કેમ આવે. હવે કાંક આમ દસ સુધે કે વાહન સામું આવે છે કે ભાઈ આપણે રિંગ રોડ છે, કયો રોડ છે. હવે કાંક દસ સુધે આ બધા તાળા ખુલે ચા પીજે, બાકી તો કાંઈ બધું ઠીક હવે.
ઉડે તો ઉડે તો જા, બાકી બાવળિયામાં ઘા.
હા, હવે ખબર પડે કે આ માવો ખાધો. હમ ભોરા છૂટે ભોરા. હા, હવે કાંક ટેરિંગ બેરિંગ દેખાય મને હરખું કે ક્યાં જાવું એમ. હવે કાંક ટેરિંગ દેખાય, વાહન સામું આવતું હોય એ દેખાય, નકર તો આ ઊંઘ આવે ભાઈ. હા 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 હા. અરે નવસારી હો ભાઈ. આ જો સા પાણી પીને માવો ખાધો ને ભાઈ, આમ જો આ હા હા, એ હું ને ખોરા છૂટ્યા. બોલેરો કોનો છે ભાઈ? સાઈડ આપજે મારો ભાઈ. અમારા કઈ તારી ઘોડે ભાઈ મારે રાત નથી પાડવાની ભાઈ. તમે ધીમા ધીમા હાલો રે મારા મલક ના મેના રાણી. નહીં, ધીમું નથી હાલું ભાઈ, અમારે ફાસ્ટ હાલું હે. ટાણે પાછું આવવાનું છે, અમારે નથી ભાઈ રોકાવું ક્યાંય. હા હા, લે ભારે કરી. એ મારા બેટે મને હલવાડ્યો, બધી બાજુ હલવાડ્યો. એટલે લે લે મટક કે કપ. હા, હવે કાક છૂટો થયો ભાઈ. આગો રહી છે, આગો રહી છે, આગો રહી છે, આગો રહી છે, આગો રહી છે મારા ભાઈ, આગો રહી છે. એ બાળ બચ્ચા, બાળ બચ્ચા, છોકરા બધા આડા નડે. અરે અરે, ફોર વ્હીલ વાળા તો ભારે કરી. હવે કોને આના બધાને આપી દીધા ડ્રાઇવિંગ હાથમાં, એ ખબર નથી પડતી. હવે ઊંચી દઈને વચમાં આવે, આમથી વચમાં આવે, આમથી વચમાં આવે.
ગાળું ના બોલે.
એ તો હું કાપી નાખી. હા હા, આ ઈકા વાળો શું છે ભાઈ? જીજે ઓગણીસ સી એન સત્તાણું ઓગણચાળીસ મોમ ડેડ.
સોળ.
હા, ઈ બરોબર. મા બાપ ને હાસવજો મારા બાપ ત્યાં.
હા, હવે આ એક આ હોળ વ્હીલ વચમાં આવ્યું છે. હા, રોડ તો મારો બધો ભરેલો છે, ક્યાં જાતા છે આ બધા એમ ખબર નથી પડતી, એમ ક્યાં જવું છે આ બધાને. હમ હમ હમ. એ મારા મલકના મેના રાણી તમે ધીમા ધીમા.
નવસારી ગામ નિરાળું ગામ.
હા, નવસારી પોગી ગયા છે ભાઈ આપણું. હવે અહીંથી આપણો માલ ખાલી કરીને પાછા કામરેજ ભેગા થાવી, એટલે ખાઈ પીને પછી ઘડીક ઘોટાઈ જાય, પછી બપોર પછી જોઈ કઈ બાજુ ઘોડી ખેલવી.
એક ઓર્ડર પડે પણ મહિનામાં મજબૂત ઓર્ડર પડે મારા વાલા.
હા.